પશ્ચિમ કચ્છમાં ચરસ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. જખૌ દરિયામાં વિસ્તારમાંથી બીએસએફના પેટ્રોલિંગ દરમિયાન વધુ એકવાર ઓગણીસ બિનવારસી ચરસના પેકેટ મળી આવ્યા છે. સતત બિનવારસી મળી આવતા ચરસના પેકેટને લઈને તમામ એજન્સીઓ દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. તો કચ્છમાંથી બિનવારસી ચરસનો જથ્થો મળી આવ્યો છે. આ પહેલા પણ અનેકવાર બિનવારસી ચરસના જથ્થા મળી આવ્યા છે. જખૌના દરિયામાંથી બિનવારસી ઓગણીસ પેકેટ ચરસના મળ્યા છે. સંવાદદાતા દાઉદ જોડાયા છે. દાઉદ, ફરી એકવાર ચરસનો જથ્થો મળી આવ્યો છે, શું જાણકારી હાલ?
જી ના, પશ્ચિમ કચ્છમાં ચરસ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે, ત્યારે બીએસએફ પેટ્રોલિંગ દરમિયાન વધુ એકવાર ઓગણીસ બિનવારસુ ચરસના પેકેટ ઝડપ્યા છે. જખૌ દરિયાઈ વિસ્તારમાં બીએસએફે ઓગણીસ પેકેટ બીએસએફને મળી આવ્યા છે. સતત મળી આવતા જે ચરસના પેકેટ છે જેને લઈને એજન્સીઓ પણ પોતાની પેટ્રોલિંગ વધારી દીધી છે. છેલ્લા અઠવાડિયાની જો વાત કરીએ તો બસો જેટલા પેકેટ ચરસના બિનવારસુ મળી આવ્યા છે. જી ના.
જી દાઉદ, જોડાયેલા રહેશું. તો કચ્છની સરહદેથી ડ્રગ્સ મળી આવવાની ઘટના વચ્ચે.